રાજકોટ સિવિલ હોસ્પિટલમાં તાજેતરમાં ફાયર સેફ્ટી સાધનો અને તેમના મેન્ટેનન્સ કોન્ટ્રાક્ટમાં ત્રણ કરોડ પાંચ લાખના ભ્રષ્ટાચારના આક્ષેપો સામે કોંગ્રેસે ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું હતું. આ વિરોધ પ્રદર્શનનું નેતૃત્વ શહેર કોંગ્રેસ પ્રમુખ અતુલ રાજાણી અને અશોકસિંહ વાઘેલાએ કર્યું હતું. તેઓ સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચીને સિવિલ અધિક્ષકની કચેરી બહાર ઉગ્ર સૂત્રોચ્ચાર કર્યા અને ભ્રષ્ટાચારના આક્ષેપોને લઈને તેમની સામે રજૂઆત કરી. કોંગ્રેસે આક્ષેપ કર્યો છે કે તત્કાલીન સિવિલ સુપરિન્ટેન્ડન્ટ આર એસ ત્રિવેદીએ બે હજાર ઓગણીસમી બે હજાર ચોવીસ દરમિયાન ફાયર સેફ્ટી સાધનોના મેન્ટેનન્સ કોન્ટ્રાક્ટમાં આ કૌભાંડ કર્યું હતું. તેમણે આરોગ્ય મંત્રાલય પાસે આ મામલે તપાસની માંગ કરી છે અને ચેતવણી આપી છે કે જો યોગ્ય પગલાં નહીં લેવામાં આવે તો તેઓ સુપરિન્ટેન્ડન્ટનો ઘેરાવ કરશે. આ વિરોધ પ્રદર્શન દરમિયાન કોંગ્રેસના કાર્યકર્તાઓએ હોસ્પિટલ પરિસરમાં ઉગ્ર સૂત્રોચ્ચાર કર્યા અને ભ્રષ્ટાચાર વિરોધી પગલાં લેવાની માંગ કરી. તેઓએ આરોગ્ય વિભાગમાં પારદર્શિતા અને જવાબદારી સુનિશ્ચિત કરવાની આવશ્યકતા પર ભાર મૂક્યો.